લગન છે એમ ને તારા ભીમા?
उठाइए ना, उठाइए।
તારા ટાટિયા ભાંગી નાખવાના છે.
અરે તારી ભલી થાય, તું સો ક્યાં?
ચીના લોકેશન નો હોય.
નાન્યાન ઊભો રહી જાય, આવી જ છે ધોકા કાઢો. બોલ, હું બોલતો હતો?
ભાઈ, કાંઈ છે નહીં, સોલંકી સોઈંગ મશીનની માલિકો આવી ગયા છે બોટાદના સૌથી બેસ્ટમાં બેસ્ટ અને બ્રાન્ડેડ કંપનીના સિલાઈ મશીન. અને જો સિલાઈ મશીનની તમને વાત કરીએ ને,
તો અહીંયા તમને મળી રહેશે જીતસુઈ કંપનીના બેસ્ટમાં બેસ્ટ સિલાઈ મશીન, જીમેક્સ કંપનીના સિલાઈ મશીન, સિંગર કંપનીના સિલાઈ મશીન, લીંબડ કંપનીના સિલાઈ મશીન, ઉષા કંપનીના સિલાઈ મશીન, બ્રધર કંપનીના સિલાઈ મશીન, ઝુકી કંપનીના સિલાઈ મશીન, નેક્સા કંપનીના સિલાઈ મશીન, ડીમેક્સ કંપનીના સિલાઈ મશીન અને આવી તો ઘણી બધી કંપનીના સિલાઈ મશીન અમારે ત્યાંથી તમને મળી રહેવાના છે.
અને સોલંકી સોઈંગ મશીનની પોતાની બ્રાન્ડ તીર્થ સિલાઈ મશીન બેસ્ટમાં બેસ્ટ એમ કહેવાય કે આ સોઈંગ મશીન આવે છે ને તમને અહીંથી મળી રહેવાનું. અને વધુમાં તમને જો વાત કરીએ ને તો સોલંકી સોઈંગ મશીનવાળા પાછલા 75 વર્ષના અનુભવી છે. અહીંયા તમને દરેક બ્રાન્ડેડ કંપનીના મશીન મળી જવાના છે. તેમજ જે કાંઈ સોઈંગ મશીનને લગતું મટીરિયલ હોય, જે કાંઈ વસ્તુ, એ તમામે તમામ સામગ્રી તમને અહીંથી મળી રહેવાની છે. અને સિલાઈ મશીન તમને અહીં બજાજના સરળ હપ્તેથી મળી રહેવાના છે બજાજના કાર્ડ ઉપર. જો તમારી પાસે બજાજનું કાર્ડ ન હોય તો તમને બજાજનું કાર્ડ પણ બનાવી આપવામાં આવશે.
તો આજે જ અમારી શોપની મુલાકાત લો. અમારું સરનામું છે મહિલા મંડળ રોડ, રિદ્ધિ માર્કેટ, દુકાન નંબર 3. અમારા શોપ પર આવવા માટે મસ્તરામ મંદિર, સુનિલ ગેસ એજન્સી અને રામદેવ મોબાઈલ દુકાન છે એ તરફથી પણ તમે આવી શકો છો. રિદ્ધિ માર્કેટ, દુકાન નંબર 3. વધુ વિગત માટે આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ધન્યવાદ.